માર્કેટિંગ યાર્ડમાં રાજકોટના માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ ખેડૂતોને સૂચના આપવામાં આવી રહી છે. આપણી સાથે ગૌતમ જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, રાજકોટ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને કેવા પ્રકારની સલાહ સૂચના આપવામાં આવી રહી છે વાતાવરણમાં બદલાવના લઈને?
ચોક્કસ, જે રીતના બે દિવસ કમોસમી વરસાદની આગાહી છે, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની જણસ ન પલળે તેને લઈને ખાસ પ્લાનિંગ છે તે માર્કેટિંગ યાર્ડ દ્વારા કરવામાં આવ્યું છે. જે જણસની આવક છે તેના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. સવારે પાંચથી આઠ વાગ્યા સુધી જ જે જણસની આવક છે તે શરૂ રાખવામાં આવી છે, જેથી કરીને બપોર સુધીમાં તમામ જે ખેડૂતો પોતાની જણસ લઈને આવે છે, ચાહે મગફળી હોય, મરચા હોય, જીરું હોય, તમામ છે તેની જણસ છે તેનું વેચાણ થઈ શકે, હરાજી પૂર્ણ થઈ શકે, એટલે જે ખુલ્લામાં જે જણસ છે તે રાખવાનો વારો ન આવે. આ સાથે જ મરચા છે જેની સૌથી વધુ આવક થઈ રહી છે અત્યારે માર્કેટિંગ યાર્ડોની અંદર, ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ટોકન દરે મરચાની જે આવક છે તે શરૂ કરવામાં આવી છે, જેથી કરીને મરચાનો જથ્થો છે તે વધુ પ્રમાણમાં ભેગો ન થાય. આપણી સાથે અતુલભાઈ કમાણી છે, તેમની સાથે વાત કરીશું. અતુલભાઈ, બે દિવસ આજે ને આવતીકાલે માવઠાની જે આગાહી છે તેને લઈને માર્કેટિંગ યાર્ડમાં કઈ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
હવામાન વિભાગ દ્વારા દરેક માર્કેટિંગ યાર્ડને સૂચના પરિપત્રથી આપવામાં આવી હતી. એને અનુસંધાને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કોઈપણ જણસી ખેડૂતોની બગડે નહીં, પલળે નહીં એના માટે એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જે અત્યારે શિયાળુ પાકની સિઝન ચાલુ થઈ ગઈ હોય, જે વસ્તુ પ્લેટફોર્મની બહાર ઉતરે છે એને સમય મર્યાદામાં લેવામાં આવે છે. પાંચ વાગે આવક કરવામાં આવે છે, આઠ વાગ્યા સુધી ઉતારવા દઈ અને એની હરાજી આજની તારીખમાં થઈ જાય અને વહેલી તકે એ માલ જોખાઈ જાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. જે પ્લેટફોર્મમાં જણસી ઉતરે છે એને ચોવીસ કલાક ઉતારવા દેવામાં આવે છે. અને મરચા વધુ પ્રમાણમાં અત્યારે રાજકોટ આવક હોય તો એને અત્યારે ટોકન દ્વારા પંદરથી વીસ વાહન મગાવી અને દરરોજનો દરરોજ નિકાલ કરે, દરરોજનો દરરોજ નિકાલ થઈ જાય એવી રીતના મગાવવામાં આવે છે. હવામાન ખાતાની આગાહીને ધ્યાને લઈ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. ખેડૂતોનો કોઈ માલ પલળે નહીં, બગડે નહીં, નુકસાની ભોગવવાનો વારો ન આવે. અને અત્યારે પૂરજોશ પ્રમાણમાં જ્યારે આવક થતી હોય ત્યારે મર્યાદામાં આવક થાય તો ખેડૂતોને પણ નુકસાની ન જાય અને યાર્ડને પણ કોઈપણ પ્રકારની નુકસાની ન થાય એના માટે દરેક પગલાં લેવામાં આવ્યા છે.
ખેડૂતોને આ બાબતે કોઈ સૂચનાઓ આપવામાં આવી છે જેથી કરીને કોઈ ખોટા ધક્કા ન થાય કે એ પ્રકારની વ્યવસ્થા ખેડૂત પોતે ગોઠવી શકે?
આમ જોઈએ તો અત્યારે દરરોજનું દરરોજ દરેક જણસીમાં વેચાણ થઈ જતું હોય છે, એટલે સવારથી જ ખેડૂત ભેગો સાથે જ હોય છે. જીરામાં એક વધારે પડતી આવક છે, પણ જીરામાં પ્લેટફોર્મમાં અંદર ઉતરે છે એટલે ત્રણ દિવસે એક દિવસ જીરું ઉતારી છે અને ત્રણ દિવસમાં વેચાઈ જાય પછી જ એની આવક કરવામાં આવી છે. એટલે ખેડૂતોને આમ સૂચના રાજકોટ માર્કેટિંગ દ્વારા પણ આપવામાં આવી છે અને હવામાન ખાતાની આગાહી છે એને ધ્યાને લઈને જે ખેડૂતોનો પોતાનો ખેતરમાં માલ પડ્યો પડ્યો છે એને યોગ્ય જગ્યાએ રાખવા માટેની પણ સૂચના આપવામાં આવી છે.
ચોક્કસ અત્યારે હું દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે નવો શેડ બનાવવામાં આવ્યો છે કે જ્યાં મગફળી ની હરાજી થતી હોય છે અને આ મગફળીની હરાજી છે તે પૂર્ણ થઈ ગઈ છે ને અત્યારે આ મગફળી છે તેને ફરી એક વખત બાચકાની અંદર અથવા તો કોથળાની અંદર ભરી દેવામાં આવે છે અને તેને વ્યવસ્થિત ડોમની નીચે ગોઠવી દેવામાં આવે છે, જેથી કરીને જે માલ ખેડૂતોનો છે હવે વેપારીનો થઈ ચૂક્યો છે તેમાં પણ બગાડ ન થાય અને તમામ જે પણ હરાજી કરવામાં આવે છે તે મર્યાદિત કરવામાં આવે છે, જેથી કરીને માલનો ભરાવો ન થાય, જણસનો ભરાવો ન થાય.
જી ગૌતમ.
જી.
જી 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 આભાર ગૌતમ, તમામ વિગતો જણાવવા માટે.